સુરત શહેરની શાળાઓમાં ફાયર એનઓસીના નિયમોના ઉલાળિયા કરતા શાળા સંચાલકોને 10,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. ફાયર એનઓસી ન હોવાને પગલે સુરત શહેરની 24 અને ગ્રામ્ય વિસ્તારની 44 મળી કુલ 68 જેટલી શાળાઓને દંડ ફટકારવામાં આવ્યો છે. સુરતની તક્ષશિલા તેમજ રાજકોટની ગોજારી ઘટના બાદ શાળાઓમાં ફાયરની એનઓસી ફરજિયાત બનાવવામાં આવી છે. તેમજ પ્રતિવર્ષ સંબંધિત કચેરી પાસેથી એનઓસી મેળવી પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં રજૂ કરાવવાનું અનિવાર્ય હોવા છતાં અનેક શાળાઓ દ્વારા હાલમાં પણ નિયમોને હળવાશથી લઈ રહ્યા હોવાથી સુરત શહેરના લિંબાયત, ઉધના, પાંડેસરા, વરાછા, સચિન અને અડાજણ સહિતના વિસ્તારની કુલ 26 જેટલી શાળાઓને સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ નોટિસ ફટકારી હતી, જે પૈકી બે શાળાઓએ ડોક્યુમેન્ટની પૂર્તતા કરી હતી, જ્યારે બાકીની 24 શાળાઓએ નિયમો મુજબની કાર્યવાહી નહીં કરતા નિયમો મુજબ શિક્ષણ અધિકારીએ 10,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તે જ રીતે ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળાઓનું સંચાલન કરી રહેલા ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અરુણ અગ્રવાલે પણ કાયદાનું પાલન નહીં કરતી હોય તેવી 44 જેટલી શાળાઓને 10,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. જેથી સુરત શહેર અને જિલ્લામાં જોવા જઈએ તો કુલ 68 શાળાઓ દ્વારા ફાયર એનઓસી મુદ્દે ગંભીરતા દાખવવામાં આવતી ન હોવાથી શિક્ષણ વિભાગ તરફથી દંડ ફટકારવામાં આવતા સંચાલકોમાં સોપો પડી ગયો છે. Bureau report, S24 news, Surat.